આ રીતે પાણી ભરી જાય, રિક્ષા પણ ડૂબી જાય એટલું પાણી છે. આપણે એમ નહીં કે વિરમગામ મને આ અલીગઢ, જો અલીગઢમાં કેટલું પાણી છે. છોકરાઓ ના હેરા પાણીમાં. આજે આપણે આવી ગયા છીએ અમારી તલાવમાં નાહવા. સરસ મજાનું આજે પાણી ભરી ગયું છે. ઘરે પાણી નહીં આવે, તલાવમાં નાય. હાલો નાવા પડે. ઘણું બધું પાણી છે, ડૂબી જાય એટલું પાણી છે. અને થોડું થોડું તરતા આવે એટલે ચાલે, આપણે સુઈ જાય આરામથી. પણ હાઈટ સુઈ રહેવાનું શાંતિ. આજ ઘણા ટાઈમની આપણે તલાઈ ભરી હતી, આજ ના અહીંયા આટલું પાણી છે. તલાવ મસ્ત એકદમ ચોખ્ખું પાણી ભરી, પણ ખુજલી ના સારું, કારણ કે અંદર કમર કાકડી છે તો ખુજલી આવી કે. અંદર બતાવું. હા જો,
એટલું હે, એટલું બધું પાણી ના હોય, જબર કહેવાય.
હા એ છે પાણી એટલું બધું છે. જો આ હાથ ઉપર રાખીને સાયકલ ચલાવવાની, આરામથી પાણી તર્યા જવાય. અને એકદમ આપણે કોન્ફિડન્સ રાખવાનું, ગભરાવાનું નહીં અને શાંતિ તરાય. કેવડી મોટી તલાય, જબરજસ્ત મોટી તલાય. અને આમાં નાવા આવી તો આ કેમેરામેન દર્શક મળી ગયા છે. મજા આવી ગઈ. શરદી થઈ બહુ વધારે ના નવાયા. કોણા કોણા મોટી તલાઈમાં ના આવ્યું? એ બે ત્રણ ફોટા પાડી દેજે એમને. થાકી જાય ને પાણી એટલે આમ સુઈ જાવ. હાલો મિત્રો, આપણે મસ્ત નહીં ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે. અને ફ્રેશ થઈને આ મસ્ત આવડા મોટા સ્વિમિંગ પુલમાં નહીં નાખીને આમ મસ્ત ઠંડુ ઠંડુ પાણી, મસ્ત મજા આવે, એકદમ ચોખ્ખું પાણી છે. વરસાદનું પાણી ભરાયું એટલે ઘણું બધું ચોખ્ખું, મજા આવી ગઈ નાવાની. શરદી ના થઈ જાય તો સારું. નાક તો ગાજવા માંડ્યું કારણ કે પાણી ભરી જાય મગજમાં.
એટલે હાલો હવે નહીં નાખીએ. અને આ છે અમારા ગામની તળાવ, સરસ મજાની જોઈ રહ્યા છે તળાવ. અને મસ્ત સારું આપણે નહીં અને એકદમ કમ્પ્લીટ થઈ ગયા ને હવે જાય માંડલ અને મેર પડે તો હમણાં બપોરની ટ્રેનમાં આપણે નીકળી જઈશું સુરત, બેક ટુ ઘર ભેરા. એટલે બન્યા રહેજો આજના વિડીયોમાં, ખૂબ ખૂબ જ મજા આવશે. આપણે હજી માંડલ જઈશું, થોડુંક કામ છે અહીંયા ફરી ફરી પછી બપોરના ટ્રેનમાં નીકળી જઈશું સુરત માટે. તો બન્યા રહો વિડીયોમાં. અને હાલો દેખાડો તમને આપણી તળાવ. આ છે અમારા ગામની મસ્ત સારી એવી તળાવ ભરી ગઈ છે. પહેલાં તો બધી કમર કાકડી હતી, આ તો બધી ડૂબી ગઈ છે, પાણી વધારે ભરાઈ ગયું છે. વાતમાં આગળના વિડીયોમાં તમે જોયું હશે. આ રીતની તળાવ છે અને તળાવની પાળે ઘણા બધા એવા અમારે જાંબુ છે, જાંબુડાના ઝાડ મોટા મોટા જબરજસ્ત દેખાઈ રહ્યા છે. અને કેટલો મોટા મોટા જાંબુ છે, મસ્ત એકદમ શાંત વાતાવરણ. આ રીતની આપણે તળાવ, પાણી પણ સારું એવું ભરી ગયું છે બધું. તો હાલો પછી મળીએ આપણે, જાવું માંડલ પછી મળીએ બાય. આપણે આવીને બેસી ગયા છે અંબારાના બોર્ડે. આ છે અમારે અંબાળા ગામનો રસ્તો, અહીંયા છે અંબાળા. અને આ સાઈડ છે આપણે માંડલ, આ સાઈડ માંડલ પ્લસ આ બાજુ જવાય તો દસાડા જવાય. અને અમારે આ મોટા વડવાળું ગામ છે અંબાળા, અને એની અંદર છે મોટું ગામ એવું મસ્ત સરસ મજાનું. અને આવી ગયા છે આપણે અંબાળાના બોર્ડે, ફરી રહ્યા છે. હવે કંઈક સાધન આવે તો નીકળીએ માંડલ તરફ. હાલો પછી મળીએ. આ રીતનું છે અમારું ગામડું. આપણે 1:45નો ટાઈમ છે ને ગાડીમાં બેસી ગયા છે, માંડલ નીકળી ગયા. હવે જઈએ વિરમગામ, વિરમગામ જઈને પછી નીકળવાનું છે ટ્રેનમાં. તો માંડલથી આપણે બોલેરો મળી ગયો, એમાં બેસી ગયા, જાય ફટાફટ વિરમગામ. ચાલો તો આવી ગઈ છે એકદમ વલણ પર. હવે બસ આવી ગઈ છે સરસ. આ બધું આ બાજુ ખેતરમાં ઘણું બધું પાણી ભરી ગયું છે. હાલો હાલો મળીએ જઈ વિરમગામ. એવા ખેતરા કોલેજ ફાઇનલી આપણે પહોંચી ગયા છે વિરમગામ. બ્રિજ આવી ગયો છે.
ટ્રેન પણ નીકળી ગઈ એટલે વિરમગામ પહોંચી જાય. વિરમગામ પાણી ભરી ગયું. ફાઇનલી વિરમગામ પહોંચી ગયા. હવે જાય હવે ટ્રેનમાં, ટ્રેન બસ સ્ટેશનમાં જાય, ટ્રેનમાં જશે એટલે રેલવે સ્ટેશનમાં જઈએ ને મળીએ પછી આપણે. હાલો, પાણી ભરી છે. વિરમગામમાં આ રીતનું બધું પાણી ભરી છે. ભાઈ ભાઈ, ગાડીઓ પાણી જો વિરમગામમાં આ રીતનું પાણી ભરેલું હોય એના કારણે જો કેટલું બધું પાણી ભરાય છે. આખી અંદર ગાડી ડૂબાઈ છે આ રીતના. એટલા બધી લશ્કરીઓ, સરકારી બસ બધું બંધ છે. તમે જોઈ રહ્યા છે અમે. હા હા, બધું પાણી પાણી ભરી ગયું. કેટલું પાણી ભરાયેલું વિરમગામમાં, પછી ક્યાંથી બધું બંધ જ હોય. આ વાઇપર ચાલુ કરી દેજો ને, ઓખી જાય. આ રીતે પાણી ભરી જાય, રિક્ષા પણ ડૂબી જાય એટલું પાણી છે. આપણે એમ છે કે વિરમગામમાં નહીં, આ અલીગઢ જો, અલીગઢમાં કેટલું પાણી છે. છોકરાઓ ના હેરા પાણીમાં. વિરમગામ સાચીમાં રેલમ સેલ કરી નાખ્યું આ વર્ષમાં, ઘણું બધું પાણી ભરી ગયું છે. વાઇપર બંધ કરી દો હવે, બધા નહીં રહ્યા છે પાણીમાં. પાણી મજા લઈ રહ્યા છે. ઘરની આંગણે તલાવ થઈ ગયું છે વિરમગામમાં.
કેટલું કેટલું પાણી ભર્યું છે જો. વાટા લે ને પાણી. હા, પાછળ પણ જો કેટલું પાણી ભર્યું છે. તો વિરમગામમાં અલીગઢ પાસે ઘણું બધું પાણી ભર્યું, એના કારણે બસો બંધ હતી બધી. આજે શાયદ ખુલી જશે અને પાણી ઘણું બધું બધું નીકળેલું, નીચેવાળા ભાગ પૂરો બધું પાણી ભરી ગયેલું. બતાવો હાલો હજી આપણે સ્ટેશનમાં કેવું છે જોઈએ. પણ પાણી ભરી ગયું છે જો વિરમગામ સ્કૂલની સામે બધું પાણી જ પાણી છે ઘણું બધું. વિરમગામમાં પાણી જ પાણી. આ વર્ષે તો બરોબરનું વિરમગામમાં પાણી ભરાયું છે.
આ તો ઓછું છે, આની આગળ જોયું તમે શું?
જોઈને આવ્યો આગળ જો જ્યાં જોયે તો બસ આ પાણી જ પાણી. વિરમગામ ગામમાં સાચીમાં ક્યાં તો
પરામાં એટલું પાણી છે, પરામાં તો માથાડા ઊંધી છે.
હે જો પાણી કેવું ભરાય છે વિરમગામમાં.
બહુ પાણી આવી ગયું.
આપણા વિશ્વાસ નતો પણ હવે જો મેળ પડી જાય ત્યારે વિડીયો બની ગયા આપણે.
આજે તો પ્યાર હમાનું પાણી
બહુ પાણી જો આ રીતની હાલત થઈ ગઈ ભાઈ વિરમગામની આ વર્ષે ફર્સ્ટ ટાઈમ.
એ તો તાકાત જ ના જાય.
આવા ખાડાનું ધ્યાન રાખવું પડે,
ખાડા આપું તો ખાડે
નહીં તો તકલીફ પડે.
40 રૂપિયા ભાડું એનું છે આપણે લેવાનું આજે.
જો આપણે ઓલ કરવું ત્યાં એટલે 40 રૂપિયા ભાડું દેવું પડે, પાણી કોણ હાલીને જાય. લોક મેળો હતો પણ કઈ જ કામમાં ના આવ્યું, બધું પાણી ભરી ગયું એટલે
હા, ચાર જગ્યાએ મેળો હતો, ચારે ચાર જગ્યા બંધ રહ્યો.
બધા જ મેળા આ વર્ષ બંધ રહ્યા અને પાણી ભરી ગયું છે વિરમગામ.
હા, એ બી નહીં, ચાર જગ્યાએ મેળો હતો.
બહુ બધા મેળા હતા પણ બધે પાણી ભરી ગયું એટલે આ વર્ષનું તો મેળા બધા મેળા વાળા તો માથે પડ્યું.
હા,
હાલો હજી આપણે સ્ટેશન સુધી પહોંચવાનું જોઈએ ચમચમ.
સ્ટેશન આ તો સુરત પછી આવે ને તાપી.
વિરમગામની બજાર સુરત પહેલા જ આવે, પછી સુરત આવે.
હા
આ રીતના બધા જ્યાં જોઈએ ત્યાં રોડના ખાડા થઈ ગયા છે, પાણી ભરી ગયું છે.
હા,
વિરમગામની બજાર આ તો ઘણું બધું ઓછું થઈ ગયું.
આ તો ઓછું થઈ ગયું પાણી.
કોઈ કોઈક બસો ચાલુ થઈ.
ચોકલેટ ખાવા માટે તરસે,
આ છે આપણે વિરમગામનું બસ સ્ટેશન. બસો અંદર ડેપોમાં જવા નથી દેતા,
માણસો ખાવા માટે તરસે છે.
કારણ કે જો બહારથી જ ભરવી પડે છે બસો, અંદર પાણી ભર્યું છે. જો
આગળ શું દેખાશે?
જો હા અંદર તો પાણી ભર્યું બરોબર ને, પછી બસો બહારથી જ નીકળે.
અહીંયા દેખાશે ચોખ્ખું.
જો બધું પાણી ભર્યું, બસો બસમાં પડી એટલે.
અંદર જ પાણી ભર્યું છે. અમે તે જરા જય ગોગામાં ને તો અહીં હજી પાણી થતું બસ.
બધું પાણી.
ફાઇનલી આપણે વિરમગામના રેલવે સ્ટેશને પહોંચી ગયા છે. આ છે કે વિરમગામનું રેલવે સ્ટેશન. ભાઈ પાસે ભાડું લઈ લીધું.
ચલો, જય માતાજી.
હા ભાઈ, જય માતાજી. હા ભાઈ, જો આપણે રિક્ષામાં લઈને આવ્યો.
હા હા,
હાલો, હવે ટિકિટ વિકિટ લઈ અને નીકળીએ વિરમગામના રેલવે સ્ટેશનમાં. બસ સ્ટેશનમાં તો બધું પાણી જ પાણી, ઘણું બધું પડ્યું. રેલવે સ્ટેશનમાં ઓછું એટલે વાંધો નહીં. હાલો, મળીએ પછી, ટિકિટ વિકિટ લઈ લઈએ, મળીએ પછી. ફાઇનલી આપણે ટિકિટ લઈ લીધી અને હવે જઈએ. ટ્રેનની વાટ જોઈને બેઠા, ટ્રેન આવે પછી નીકળીએ. અને વિરમગામનું આ સ્ટેશન છે એકદમ ખાલી ખાલી જ છે અત્યારે તો, અત્યારે ભીડ નથી. હમણાં જોઈએ આગળ શું થાય. જો આખું રેલવે સ્ટેશન દેખાઈ રહ્યું છે આપણે વિરમગામનું. પાણી તો નથી અહીંયા, આપણે ખાલી થઈ ગયું એટલે વાંધો નહીં. આ રીતનું વિરમગામનું રેલવે સ્ટેશન. આપણે આગળ જ રહેશું ને પછી પાછળ ડબ્બા છે બે, આપણે આગળથી જ બેસું, કારણ કે પાછળ કોણ હાલીને જાય. મસ્ત રીતે ટિકિટ વિકિટ લઈ નીકળીએ હવે કાંઈ કા. હાલો, મળીએ પછી. ટ્રેનની થોડીક વાર હતી તો પછી આપણે બજારમાં આવી ગયા. બજારમાં થોડી વાર ફરી લઈએ અને હવે જાય આગળ. ટ્રેનનો સમય પણ થઈ ગયો છે ને તૈયાર જ છે ટ્રેન. જાય ફટાફટ, ટ્રેનનો સમય થઈ ગયો છે. જાય. અહીંયા બજારમાં આવ્યો તો અહીંયા એક માવો જબરદસ્ત મળે છે, એટલે માવો લેવા આવ્યો. માવો લઈને હવે જાય સ્ટેશનમાં ફટાફટ. એકલા એકલા હોય એટલે મજા આવે વિડીયો બનાવવાની. હાલે જવાનું એટલે બની નાખવાનું. હાલો, ફાટક બંધ થયું એટલે ગાડી આવવાની તૈયારી. જાય, હાલો મળીએ પછી. આપણી ગાડી અનાઉન્સમેન્ટ થઈ ગઈ છે ને ગાડી પણ આવી ગઈ છે. હવે જાય ફટાફટ, ગાડી આવી જાય. બે આવી ગઈ છે ફાટકમાં. મિત્રો, ટ્રેન આપણે આવી ગઈ છે ઓખા એરકુલમ, નહીં હાપા એરકુલમ ગાડી આવી ગઈ છે. અને આપણે બે જાય, ટ્રેન આવી ગઈ ફટાફટ, બે જાય, મળીએ પછી. ટ્રેનમાં હવે જગ્યા મળે છે કે નહીં મળતી થોડી વાર પછી ખબર. આપણે ટ્રેન નંબર છે હા, ધીમી પડી ગઈ અહીંયા ને. હા, એક જણનો હતો, ખાલી જ હતી એ. હવે ભાઈ અહીં જ આવશે. હાલો, ના જવાય પાછળ. હે, મેં તમને કીધું હતું એક બે આગળ પાછળ કઈ નહીં ભાઈ, એટલે ભાઈ ભીડ નહીં હોય. ગાડી અત્યારે તો ખાલી જ આવે, વાંધો નહીં. હવે જોઈએ આપણે મળી જાય કે નહીં. બસ અહીંયા આવશે ડબ્બો આપણે, બસ અહીંયા જ આવે. હાલો, ગાડી આવી ગઈ અને જો ખાઈ ખા ઉપર દોડી દોડીને ચડી જાય માણસ, વેચવાવાળાની પ્રેક્ટિસ હોય અને ખાઈ ખા ચડી જાય. હવે જાય, હાલો ફટાફટ મળીએ.
ફાઇનલી આપણે ટ્રેનમાં ચડી ગયા છે અને જગ્યા પણ મળી ગઈ સારી. કઈ વાંધો નહીં, હવે બેસી જાય. પંખો ચાલુ એટલે વાંધો નહીં, હવા આવ્યા કરે એટલે મળી જાય જગ્યા મળી જશે. પાણી ઘડી ઘડી સાઈડ. ફિક્સના ટાઈમ પર આપણે પહોંચી ગયા સુરત સ્ટેશન. હા, ડિંડોલી. સુરત સ્ટેશન આપણે પહોંચી ગયા 7:15 વાગે. જેટલો ટાઈમ હતો તે ટાઈમ પહોંચાડે. આપણી ચેનલમાં દાદા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક, કમેન્ટ, શેર કરજો. હાલો મળીએ પછી.